હિંમતનગરના હસનનગર વિસ્તારમાં વણઝારાવાસમાં ટેપ વગાડવા જેવી મામૂલી બાબતમાં બે જૂથો સામસામે આવી ગયા હતા. મામલો વધુ બીચકતા પથ્થરમારો કરતા વાતાવરણ તંગદિલીભરી બની ગયું હતું, જેમાં રિક્ષાના કાચ તોડાયા હતા તો મકાનોના કાચ પણ ફોડાયા હતા. જો કે પોલીસે તરત જ ઘટના સ્થળે આવીને મામલો સંભાળી લીધો હતો. ભારેલા અગ્નિ જેવી સ્થિતિમાં આ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
એટલે સામે એક ભાઈ રિક્ષા સાફ કરતો કરતો ટેપ ફૂલ ચાલુ હતી, એટલે હું કહેવા ગયો હતો અને હું ભાઈ, તું અવાજ થોડો ઓછો કર, મારી છોકરી બીમાર છે, થોડો અવાજ ઓછો કર. તો ઓછો કર્યો ને કે તારથી થાય એ કરી લે. પછી હું મારો ઘેર જઈને પાછો બેસી ગયો. પછી રિક્ષા ટેપ અડધી કલાક વગાડીને પછી ટેપ બંધ કરીને અંદર ગાળો ભણતો ભણતો જઈને અંદરથી પાઇપલાઇન મારા માથા ઉપર મારી દીધી.
કેટલા જણા હતા એમ?
એ 4-5 જણા જેવા હતા.
બે જૂથ વચ્ચે બોલાચાલી થતો અથડામણ થયેલી અને બંને વચ્ચે સામસામે ફરિયાદ દાખલ થયેલ છે અને પોલીસ.